ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ. આપણે છેલ્લે સ્પર્ધા, તમારી સામે જે ટોપિક દેખાય છે એની પહેલાં સહકારની ચર્ચા પૂરી કરેલી અને એ પેટા પ્રકાર છે શેના, તમારી સામે સ્ક્રોલ કરું છું, એ છે પેટા પ્રકાર. આપણે ચાર્ટ જોયો હતો, સહકાર, સંઘર્ષ અને સ્પર્ધા, આંતરક્રિયાના પ્રકારો. એના પેટા પ્રકારમાં પ્રત્યક્ષ પરોક્ષ, પ્રત્યક્ષ પરોક્ષ મેં કીધું હતું, દરેકમાં આવશે, ત્રણેયમાં આવશે ટૂંકમાં. એ આપણે યાદ રાખવાનું, પ્રત્યક્ષ અને પરોક્ષ ઉમેરતું જવાનું અને છેલ્લે એ બીજું નામ ટૂંકમાં પ્રત્યક્ષ સહકાર, પ્રત્યક્ષ સંઘર્ષ, પ્રત્યક્ષ સ્પર્ધા, એવી રીતે 3 સ અથવા તો 3C કહી શકાય, જે મેં તમને વાત કરી હતી, કોઓપરેશન, કોન્ફ્લિક્ટ એન્ડ કોમ્પિટિશન, એની આપણે ચર્ચા ચાલતી હતી. એક સહકાર બહુ સરસપણે પતી ગયું છે અને આ ચિત્ર બહુ સરસ છે. આવડી મોટી જલેબી બનાવે છે અને અમુકને જલેબી જોઈને એવું મન થઈ જાય ખાવાનું કે મોઢામાં પાણી આવી જતું હોય, જેનો વર્લ્ડ રેકોર્ડ સંજીવ કપૂરે બનાવેલો. એ જ જો સહકારની વાત પતી આપણી, એ પછી આપણે હવે ચાલુ કરવું છે સ્પર્ધા. એ માટે હું તમને વાત કરું કે સ્પર્ધા એ આપણે શાળા કક્ષાએ કે કોલેજ લેવલે કે પછી યુનિવર્સિટીની કે પછી રાજ્ય કક્ષાની વગેરે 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 આપણે જોતા હોઈએ છીએ. આંતરરાષ્ટ્રીય કક્ષા સુધીની આપણે સ્પર્ધાઓ જોઈ છે, કોમ્પિટિશન જોઈ છે. તો એ દરેક સ્પર્ધા કેટલી એમ કહેવાય કે પ્રેરિત હશે કે હર એક સ્પર્ધા પછી દરેક સ્પર્ધકને થાય છે કે ગયા વખત કરતાં સ્પર્ધકનો, સામાન્ય માણસની વાત નથી, સ્પર્ધક સામાન્ય માણસની તો આપણે અત્યારે આમ કહીએ ને કે વિચાર જ નથી આવતો, સ્પર્ધક મને મગજમાં છે, કારણ કે સ્પર્ધામાં એ જ ઉતરે. એટલે એ સ્પર્ધકને એવું થાય છે, હું એમ કહું છું કેટલી પ્રેરિત હશે એ મુદ્દાને લઈને, કે એને એમ થાય છે કે ગયા વખત કરતાં મારું જે પરફોર્મન્સ છે એ આ વખતે એટલું સુધરી જવું જોઈએ કે ગયા વખતની ભૂલો આ વખતે થવી જ ન જોઈએ. બીજું, અહીંયા બીજા ઘણા બધા મુદ્દાઓ અને એંગલ ચર્ચાયેલા છે, પણ આ શરૂઆતમાં થોડી પ્રસ્તાવના તમને સમજાવું છું. બીજું, સ્પર્ધાનું તત્વ જે કોઈ પણ જગ્યાએ હોય, જે કોઈ પણ જગ્યાએ, ત્યાં મને આ બહુ ગમતો મુદ્દો છે અથવા તો વસ્તુ છે કે જ્યાં સ્પર્ધાનું તત્વ હશે ત્યાં ગુણવત્તામાં બહુ સરસ આપણને ફેરફાર જોવા મળશે. સરસ ફેરફાર, સારો ફેરફાર.
કારણ કે હું હંમેશા એક ઉદાહરણ આપું છું મગજમાં બેસાડવા માટે કે આ ટેલિકોમ કંપનીઝ જેટલી છે, જીઓ, એરટેલ, વોડાફોન, આઈડિયા, એ દરેકે પોતાની ઇન્ટરનેટ સ્પીડ ને ડેટા રોમિંગ ને કેટલું સુધાર્યું છે, કેટલા પેક બનાવ્યા છે, અલગ અલગ પેકેજ એના કસ્ટમર્સને આપે છે. શા માટે? તો કે એક સ્પર્ધાનું તત્વ એટલું ઊભું થયું છે હરીફાઈ કે એને માર્કેટમાં ટકી રહેવા માટે આમાં ઉતરવું જ પડે. તો આ સ્પર્ધા તત્વ જ એવું છે. જ્યારે નાના હોય કોઈ ટાબરિયા, એને એમ કહે ચાલો કોણ પહેલાં આવે એને હું આમ કરીશ, એ એક પ્રકારની સ્પર્ધા ત્યારે ચાલુ થાય છે કે જે પહેલા નંબરે આવે અથવા તો જે જીતી જાય એને ફલાણું ઢીકણું મળશે ને આમ થશે ને તેમ થશે. તો એ સ્પર્ધા છે. એના ઉપર આપણું Sociology શું વિગત આપે છે જોઈએ આપણે કે સ્પર્ધા આંતરક્રિયાનું એવું સ્વરૂપ છે જેમાં બે કે તેથી વધુ પક્ષોનું ધ્યેય એક જ હોય. આંતરક્રિયા એવું સ્વરૂપ, મતલબ કે આંતરક્રિયાનું સ્વરૂપ છે આ. એમાં બે કે તેથી વધુ પક્ષોનું એક જ, માનો કે આપણે દોડ સ્પર્ધા છે તો એમાં 5 કન્ટેસ્ટન્ટ, 5 સ્પર્ધકો મેં ઊભા રાખ્યા છે, તો પાંચેયનું લક્ષ્ય એક જ છે કે જે સામે રિબિન દેખાય છે એને બસ એ લાઇનને ટચ કરવાનું છે. એ પાંચે પાંચનું એક જ લક્ષ્ય છે. તો વિચારો કે કોઈ સંસ્થાને આપણે લેતા હોઈએ તો એનું પણ એક જ લક્ષ્ય હોય કે કસ્ટમરની દરેક જરૂરિયાતો એને સંતોષવી છે. ટેલિકોમ કંપનીઝની મેં આટલી વાત કરી, તો એ ટેલિકોમ કંપનીઝના મેનેજર્સ, એના માલિકનો શું ધ્યેય હોય છે? તો કે દરેક કસ્ટમર જેટલા મોબાઈલ યુઝર્સ છે એની પાસે આપણી કંપનીનું એક સિમ કાર્ડ તો હોવું જ જોઈએ. આપણે દરેક કસ્ટમર સુધી પહોંચવું છે. પરંતુ પક્ષ બીજા પક્ષની પહેલાં ધ્યેય પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે છે. બંને પક્ષો એકબીજાને ધ્યેય પ્રાપ્તિમાંથી બાકાત રાખીને ધ્યેય પ્રાપ્ત કરવાના પ્રયત્ન કરે છે. એક્ઝામ્પલ્સ આપે છે કે બોર્ડની પરીક્ષામાં પ્રથમ આવવાની સ્પર્ધા. હવે એમાં આપણે જોતા હોય કે જેટલા ટોપર છે, એકબીજાની હરીફાઈમાં હોય, છેલ્લે છેલ્લે તો એવું બને કે કોઈને સારું મટીરિયલ મળે, એમાં પણ આઈએમપી મળે તો કહે નહીં, એના મિત્રોને જણાવે નહીં કે મારી પાસે આઈએમપી પ્રશ્ન આવી ગયા છે આ પેપરના કે પરીક્ષાના.
અને પોતે પાકા કરી અને સારા ટકા મેળવે કે જે 99નો ટાર્ગેટ રાખ્યો, 98નો ને એ. તો અહીંયા વાત એ કરે છે કે પ્રથમ આવવાની સ્પર્ધા ચાલે છે. બીજું ઉદાહરણ જોઈએ તો ચિત્રમાં દર્શાવ્યું છે એ મુજબ દોડની સ્પર્ધામાં સ્પર્ધકો પોતાના ધ્યેયને લક્ષ્યમાં રાખી સ્પર્ધામાં ઉતરે છે. જ્યારે એટલે આપણે દોડની વાત પહેલાં જ થઈ ગઈ. ચિત્ર સ્ક્રોલ કરીને તમને બતાવી દઉં કે લ્યો આ ચિત્ર દોડનું, આની બદલે એક સારું મસ્તીનું કોમનવેલ્થ ગેમ છે કે પછી એનું ચિત્ર મૂકી શકત, પણ આ થોડીક જે હશે નબળાઈ, હે, પણ તમે જોઈ શકશો ઇન્ટરનેટ ઉપર કોમનવેલ્થ ગેમ છે કે ઓલિમ્પિક ગેમ છે, હે, સ્વિમિંગની બધી તમે જોઈ શકશો. તો આપણે હતા બીજા ઉદાહરણમાં દોડની વાત કરતા હતા. જ્યારે ધ્યેયની અછત હોય, બહુ નોંધવા જેવો મુદ્દો છે કે જ્યારે ધ્યેયની અછત હોય કે મર્યાદિત સંખ્યા હોય અને તે મેળવનાર વ્યક્તિ કે જૂથો વધારે હોય ત્યારે સ્પર્ધા ઉદ્ભવે છે. જ્યારે ધ્યેયની અછત હોય, મતલબ કે ધ્યેય બહુ ઓછા છે અથવા તો મર્યાદિત સંખ્યા છે, ત્યારે એને મેળવનાર વ્યક્તિ કે જૂથો વધારે હોય ત્યારે સ્પર્ધા ઉદ્ભવે છે. માનો કે મર્યાદિત સંખ્યા આપણી પાસે ટેલિકોમ કંપનીની છે, આમ તો મર્યાદિત નથી, ભારતમાં જ સૌથી વધારે છે, તો એ જૂથ વચ્ચે સ્પર્ધા ઉદ્ભવી છે. મેં કીધું સ્પર્ધાનું હરીફાઈનું તત્વ છે. સ્પર્ધામાં સંઘર્ષનું સુધારેલું સ્વરૂપ જોવા મળે છે. આ બહુ મજાની વાત છે કે સ્પર્ધામાં સંઘર્ષ કરવો પડે પણ એનું સુધારેલું સ્વરૂપ હોય, મતલબ કે એમાં વન બાય વન અપડેટેશન જ આવતું જાય. એમાં કોઈ દિવસ બેક સ્ટેજ, હે, બે સ્ટેપ પાછળ ગયા, ચાર સ્ટેપ પાછળ ગયા, ક્વોલિટી ઘટી ગઈ, એવું ક્યારે બને નહીં. સ્પર્ધા માટે નિયમ હોય છે, એ તો તમે સૌ જાણો જ છો. જો નિયમોનું ઉલ્લંઘન થાય તો પછી તે સ્પર્ધા રહેતી નથી. એ તો 100%ની વાત છે. જો નિયમ જ ન રહે, એક પણ નિયમનું ઉલ્લંઘન થયું તો એ સ્પર્ધાની મીઠાશ વહી જાય, અથવા તો મીઠાશ કરતાં એમ કહું કે એની ગરિમા ન જળવાય, એની ગરિમા જતી રહે છે અને તે સંઘર્ષમાં પરિણમે છે. પછી એનો સંઘર્ષ, હવે એમાં સુધારેલું સ્વરૂપ પાછું ન હોય, એમાં તો શું હોય પછી, હે, બે પક્ષો વચ્ચે લડાઈ, ઝઘડો ને એ સંઘર્ષની વાત છે. જ્યારે સુધારેલું સંઘર્ષનું સ્વરૂપ કીધું તો એ તો એવી વાત થઈ કે ભાઈ મિલ્ખા સિંહ છે એ જોવે કે સૌથી ઓછામાં ઓછી સેકન્ડમાં 400 મીટરની દોડ પૂરી કરવાનો રેકોર્ડ આ વ્યક્તિના નામે આટલી સેકન્ડનો છે, તો એ સંઘર્ષ કરે કે આ સેકન્ડથી 2 સેકન્ડ ઓછી કરીને હું એ રેકોર્ડ તોડી નાખું. સમજ્યા? આ એનું સંઘર્ષનું સ્વરૂપ છે. આ સુધારેલું સ્વરૂપ કહી શકાય. દાખલા અને જે પેલી વાત કરી કે નિયમોનું ઉલ્લંઘન થાય તો સ્પર્ધા ન રહી અને સંઘર્ષમાં પરિણામે, એનું ઉદાહરણ આપે છે કે ચૂંટણી લડતા પક્ષના ઉમેદવારો સામસામા ક્યાંય આવી ગયા અને બાજવાનું થઈ ગયું એવા સમાચાર આપણે ઘણીવાર સાંભળવા મળે છે, હે કે બે પક્ષો વચ્ચે લડાઈ ઝઘડા થયા, અથવા તો એવું પણ બને કે પબ્લિક છે એ પક્ષ ઉપર હાવી થઈ જાય અને લડાઈ ઝઘડામાં પરિણમે. તો ફેરચાઇલ્ડના મતે સ્પર્ધા એટલે શું છે? આ એક માર્કમાં પૂછાયો પ્રશ્ન છે. ફેરચાઇલ્ડના મતે સ્પર્ધા એટલે ઓછી વસ્તુઓના ઉપયોગ કે અધિકારો માટે કરાતા પ્રયત્નો. ફેરચાઇલ્ડના મતે સ્પર્ધા એટલે ઓછી વસ્તુઓના ઉપયોગ કે અધિકારો માટે કરાતા પ્રયત્નો છે. ઓછી વસ્તુ, એનો ઉપયોગ અને અધિકારો માટે કરા, દાખલા તરીકે વર્લ્ડ કપ મેળવવા રમતી ટીમ, એટલે વસ્તુ કેટલી છે અહીંયા? એક જ છે. હવે અમુક એમ કહે છે કે ભાઈ આ તો અમારો અધિકાર છે, કારણ કે અમે બધા એટલી મહેનત કરી છે છેલ્લા 5 વર્ષ 4 વર્ષ થયા કે જેનો કોઈ એમ કહેવાય ને કે તાગ તમે ન મેળવી શકો, એટલે આ અમને જ મળવું જોઈએ એવો અમારો અધિકાર છે, કારણ કે બધા કરતાં અમારી મહેનત એમ કહેવાય કે ખૂબ પરિશ્રમયુક્ત છે. તો અહીંયા એક જ વર્લ્ડ કપ છે અને સામે 10 ટીમ છે, તો એક ઓછી વસ્તુઓના ઉપયોગ કે અધિકારો માટે કરાતા પ્રયત્નો, દરેક ટીમ પ્રયત્ન કરે છે. સિમ્પલ, આ સ્પર્ધા થઈ ગઈ, આવડી જાય, આટલું સહેલું છે. હવે જેમ આપણે જોયું એમ પ્રત્યક્ષ અને પરોક્ષ એના પ્રકારો. હરીફો મોઢામોઢનો સંપર્ક ધરાવતા હોય અને ભૌતિક રીતે નિકટ હોય, તેઓ એકબીજાના હરીફથી સભાન હોય અને નિયમોથી આધીન રહી પરસ્પર એકબીજા પહેલાં ધ્યેય પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે તેને પ્રત્યક્ષ સ્પર્ધા કહેવાય છે. મોઢામોઢનો સંપર્ક, માનો કે તમે ક્લાસમાં બેઠા છો, તમે બધા એકબીજાની હરીફાઈમાં ઉતરો કે પરીક્ષામાં હું પહેલો ને તું પહેલો, તમે દરરોજ મળો છો, એકબીજાને જોવો છો કોણ કેટલું લેસન કરે છે, કોણ પાકું કરે, જવાબ આપે છે. તો સંપર્ક ધરાવતા હોય તમે દરરોજ રૂબરૂ મોઢામોઢનો સંપર્ક એટલે રૂબરૂ મળતા હોય.
પછી ભૌતિક રીતે એટલે ખરેખર નિકટ રહેવું, એટલે કે તમે જો એક જ ક્લાસમાં હોય એટલે કે તમે ખરેખર નિકટ છો, અને એકબીજાના હરીફથી સભાન હોય એટલે કે તમે સમજતા હોય કે હું 5મા નંબરમાં આવું છું ટોપ 10માં, તો મારા હરીફ છે 1થી ને 4 વાળા, એટલે જે ટોપ 10માં જાય મારા સિવાયના 9 જણા એ મારા હરીફ છે. જે પોતાના મારાને એટલે કે પોતાના હરીફથી સભાન હોય કે ખબર છે કે આ મારો કોમ્પિટિટર છે અને જે સ્પર્ધા છે એને નિયમોથી એ જાણકાર હોય, એટલે નિયમોને આધીન રહી એકબીજાની પહેલાં ધ્યેય પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે એ પ્રત્યક્ષ સ્પર્ધા છે. એટલે કે જો આપણે પરીક્ષા પછી લઈએ તો એમાં તમને નિયમ ખબર હોય ને કે પેપર આમ લખવાનું, આ જ જગ્યાએ બેસવાનું, આગળ પાછળ તમારે બીજા ધોરણના છોકરાઓ હશે એ તમારી જગ્યા તમારે બદલાવાની નહીં, પછી કોઈ સુપરવાઇઝર સાથે બાજવાનું નહીં, ચોરી ખાસ તો નહીં કરવાની, જોઈ જોઈને નહીં લખવાનું, કોઈ ચીટિંગ થ્રુ નહીં જવાનું. આ દરેક નિયમો તમને ખબર હોય એને ધ્યાનમાં રાખીને તમે ધ્યેય પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરો. That's it, that is direct competition, પ્રત્યક્ષ સ્પર્ધા છે. વર્ગમાં પ્રથમ નંબર લાવવા માટેની સ્પર્ધા, દોડમાં નંબર લાવવા માટેની સ્પર્ધા વગેરે. પરોક્ષ સ્પર્ધા, હરીફો પરસ્પરથી પરિચિત નથી, મતલબ કે ઓળખતા નથી, મોઢામોઢનો સંપર્ક ધરાવતા ન હોય, તેમજ પરસ્પરની હાજરીથી સભાન ન હોય, તે છતાં એકબીજાની પહેલાં ધ્યેય પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે તેને પરોક્ષ સ્પર્ધા કહેવાય. દાખલા તરીકે બજાર, હરીફાઈ, બેંકમાં નોકરી મેળવવા પરીક્ષા આપતા ઉમેદવારો વગેરે. હવે તમે જોવો છો કે અત્યારે કોમ્પિટિટિવ એક્ઝામ, જો નામ જ કોમ્પિટિટિવ છે, કોમ્પિટિટિવ એક્ઝામ્સનો બહુ જ જમાનો ચાલ્યો છે, તો કેટલા બધા ઉમેદવારો પરીક્ષા દેતા હશે. હવે કોઈ એકબીજાને ઓળખતા નથી. માનો કે એક ક્લાસમાં 30 જણા આવ્યા, 30માંથી કોઈ એકબીજાને ઓળખતા નથી, પણ છતાં એ બધાનો હેતુ શું છે? તો કે જે સરકારી નોકરીની જગ્યા ખાલી છે ને એ એને લઈ લેવી છે, એ એનો ધ્યેય છે, એ નોકરી એને મળવી જોઈએ. હવે એ નથી એકબીજાને ઓળખતા, એના હરીફ કોણ છે એને નામ નથી ખબર, કોઈ જાણકારી નથી, કોઈ મોઢામોઢનો સંપર્ક નથી, રૂબરૂ મળતા નથી, પરિચય નહીં, તે છતાં એ ધ્યેય પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે. આને કહેવાય ઇનડાયરેક્ટલી કોમ્પિટિશન, પરોક્ષ સ્પર્ધા. દાખલા તરીકે બજારની આપણે વાત થઈ ગઈ પેલી જીઓને, આખું બજાર તંત્ર છે. 10મા ધોરણમાં બજાર તંત્ર ભણ્યા હતા ત્યારે હરીફાઈના તત્વો ઉપર આપણે સરસ ચર્ચા કરેલી.
બેંકમાં નોકરી મેળવવા માટે પરીક્ષા આપતા ઉમેદવારો. લોકો બીજા કરતાં વધુ પ્રતિષ્ઠા કે ખ્યાતિ કે દરજ્જો મેળવવાના પ્રયત્નો કરે તે પણ પરોક્ષ સ્પર્ધાના જ ઉદાહરણ છે. અહીંયા આપણી સ્પર્ધાની ચર્ચા પૂર્ણ થાય છે. એના પછી તમને જે દેખાડું એ સંઘર્ષના મુદ્દા ચાલુ થશે. પણ આ તમને સહકાર અને સ્પર્ધા બરાબર આવડી જાય તો આ જે નાના નાના 2-3 માર્કમાં પૂછાય છે એ તમે બહુ સરસ રીતે પાકા કર્યા એમ હું કહી શકીશ. ઓકે, તો મસ્ત રીતે પાકા કરજો. બધાને ઓલ the best.